ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખત ખોલવાની સંભાવનાને લઈ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરાયા છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં આવેલ ઓમકારેશ્વરના અઢાર ગેટ અને ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા ખોલી ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈ નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખોલવાની શક્યતાને લઈ એલર્ટ જારી કરાયું છે. ડેમ સત્તાધીશો દ્વારા નર્મદા નદીના કાંઠાના વડોદરા, ભરૂચ અને નર્મદાના ત્રણ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. ડેમના દરવાજા ખોલી ક્રમશઃ પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. ગતરોજ બપોરે ત્રણ કલાકે ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે સ્પર્શી હતી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ પાંચ પોઈન્ટ બેતાલીસ મીટર દૂર હતું. જોકે ત્રણ વાગ્યા બાદ ઇનફ્લો ઘટીને ત્રણ લાખ અઠ્યાસી ક્યુસેક થયો હતો. રિવરબેડ દ્વારા હાલ નર્મદા નદીમાં ચુમ્માલીસ હજાર પાંચસો સોળ cusec, canal head power house થકી મુખ્ય નહેરમાં અગિયાર હજાર નવસો એક ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. ડેમ બ્યાસી પોઈન્ટ પંદર ટકા ભરાઈ ગયો છે. આગામી પંદર કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખુલવાનો આધાર રહેલો છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. નર્મદાના ઉપરવાસમાંથી આવક ઘટી હતી, પણ બસો ચૌદ કિલોમીટરમાં મેઘમહેર થઈ તો દરવાજા ખુલવાનું નક્કી થયું હતું. સરદાર સરોવર નર્મદા ડેમમાં શનિવારે પાણીની આવક ચાર પોઈન્ટ અઢાર લાખ ક્યુસેકથી ઘટી ત્રણ લાખ અઠ્યાસી હજાર ક્યુસેક થઈ છે. ઓમકારેશ ડેમ ઓમકારેશ્વર ડેમથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચેના બસો ચૌદ કિલોમીટર કેચમેન્ટ વિસ્તારમાં આગામી કલાકોમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદાના દરવાજા ખુલવાનો મદાર રહ્યો છે. જો આગામી કલાકોમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને ડેમ કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોમ રહ્યું તો ડેમના દરવાજા રવિવારે સવારે ખુલી શકે છે.